ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 24મો, ગોવર્ધન યાગનો ઉત્સવ. શુકદેવજી કહે છે, હે રાજા, એક સમય ગોવાળિયાઓ ઇન્દ્રનો યાગ કરવાની તૈયારી કરતા હતા. તેને જોઈને શ્રીકૃષ્ણે કહ્યું, હે પિતાજી, તમને આ ભ્રમ કેમ થયો છે? આ યજ્ઞનું ફળ શું? આ યજ્ઞના દેવ કોણ? એ મને કહો. નંદ કહે છે, હે કૃષ્ણ, મેઘનો અધિપતિ ઇન્દ્ર છે. તે ઇન્દ્રની વિપ્રાદિ સર્વે પૂજા કરે છે. તેથી ઇન્દ્ર વૃષ્ટિ કરીને લોકોને ફળ આપે છે. આ સાંભળીને ઇન્દ્રને ગુસ્સે કરવા માટે શ્રીકૃષ્ણે કહ્યું, હે પિતાજી, પ્રાણી કર્મથી જન્મે છે અને મરે છે. સુખ દુઃખ કલ્યાણ અને ભય કર્મથી જ પામે છે. એ કર્મને અન્યથા કરવા ઇન્દ્ર અસમર્થ છે. શત્રુમિત્ર પણ કર્મથી જ થાય છે. માટે કર્મ એ જ ગુરુ અને ઈશ્વર છે, માટે કર્મની જ પૂજા કરવી. આપણે તો વન અને પર્વતમાં રહેનારા છીએ, માટે ગોવર્ધન પર્વતનો યજ્ઞ કરવો. હે પિતાજી, જો તમને મારો મત રૂચતો હોય તો ગાય, વિપ્ર અને પર્વતનો યજ્ઞ મને પ્રિય છે. ઇન્દ્રનો ગર્વ દૂર કરવા શ્રીકૃષ્ણે આ પ્રમાણે કહ્યું હતું. તેને નંદાદીએ માન્ય કર્યું અને તેમના કહેવા પ્રમાણે ગાય, બ્રાહ્મણ અને પર્વતની પૂજા કરી. પછી ગોવર્ધનને સર્વે પ્રદક્ષિણા કરતા હતા. તે સમયે શ્રીકૃષ્ણ બીજું મોટું રૂપ ધારીને હું ગોવર્ધન છું એમ કહીને બલિદાન જમતા હતા. બીજા રૂપે વ્રજવાસીઓને કહેતા, જુઓ, ગોવર્ધને આપણી ઉપર કેવી કૃપા કરી છે, માટે આપણું રક્ષણ કરનાર આ ગોવર્ધનને તમે સૌ નમસ્કાર કરો. આમ કહીને યજ્ઞ સમાપ્ત કરીને શ્રીકૃષ્ણ વ્રજમાં ગયા. દસમા સ્કંધનો 24મો અધ્યાય સંપૂર્ણ.